ઉપલેટાની કૃષ્ણા ગરબી ગ્રુપ દ્વારા નવલા નોરતાનું આયોજન અંધ વિકલાંગ બાળકોના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું અને આરતી કરાવાઈ હતી. તેમજ બે લાખ રૂપિયાની સહાયતા કરી સાચા અર્થમાં માની આરાધના કરતા ઉપલેટાની જનતા અને કૃષ્ણા ગરબી ગ્રુપના સદસ્યો હતા.
ઉપલેટાની કૃષ્ણા ગરબી ગ્રુપ દ્વારા નવલા નોરતાનું આયોજન અંધ વિકલાંગ બાળકોના વરદ હસ્તે આરતી કરાવાઈ હતી. બે લાખ રૂપિયાની સહાયતા કરી સાચા અર્થમાં માની આરાધના કરતા ત્યારે ઉપલેટાની ધર્મપ્રેમી જનતા તથા રાસ ગરબા મહોત્સવમાં ભૂલકા ગરબીનો રંગ જામ્યો છે. ઉપલેટાની કૃષ્ણા ગરબી ગ્રુપ દ્વારા નવલા નોરતાનું આયોજન અંધ વિકલાંગ બાળકોના વરદ હસ્તે આરતી કરાવાઈ હતી. બે લાખ રૂપિયાની સહાયતા કરી સાચા અર્થમાં માની આરાધના કરતા ઉપલેટાની જનતા અને કૃષ્ણા ગરબી ગ્રુપ દ્વારા ગ્રુપ ઉપલેટા પાર્ટી પ્લોટમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અંધ અને વિકલાંગ બાળકોના ઉપલેટાની કૃષ્ણા ગરબી ગ્રુપ દ્વારા નવલા નોરતાનું આયોજન અંધ વિકલાંગ બાળકોના વરદ હસ્તે આરતી કરાઈ અને બે લાખ રૂપિયાની સહાયતા કરી સાચા અર્થમાં માની આરાધના કરતા ઉપલેટાની જનતા અને કૃષ્ણા ગરબી ગ્રુપ દ્વારા ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, ઉપલેટા.